જય શ્રી કૃષ્ણ. સૌ પ્રથમ તો રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભાઈ બહેનનો એક પવિત્ર તહેવાર છે. Chamunda Academy Deesa આ તહેવારની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે અને ભાઈ અને બહેનનો સંબંધ અજર અમર જળવાઈ રહે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરે છે. આજે આપણે સમજવું છે કે રક્ષાબંધન તહેવાર યુગો યુગથી મનાવવામાં આવે છે, તો એની પાછળ કઈ કહાની સંકળાયેલી છે, રક્ષાબંધન સાથે કે કેટલા વ્યક્તિ સંકળાયેલા છે, એ બધા વિશે આપણે થોડી ટૂંકી માહિતી ફટાફટ જોવી છે. તો સૌથી પહેલું એવું કહેવાય છે કે રક્ષાબંધન એટલે કે શ્રાવણ સુદ પૂનમ, આ શ્રાવણ મહિનામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થાય એના આઠ દિવસ પહેલા આવે છે. એનો અર્થ એ થયો કે ભગવાન કૃષ્ણ જે યુગમાં આવ્યા એના પહેલા પણ આ યુગોથી આ યુગથી મનાવવામાં આવે છે. તો સૌથી પહેલો એવો ઉલ્લેખ જોવા મળે છે કે દેવોના રાજા ઇન્દ્રદેવ, ઇન્દ્રદેવને પણ જ્યારે દાનવો સામે યુદ્ધ લડવું હતું તો ત્યારે એમને પણ એક રક્ષાની જરૂર પડી. તેમના ધર્મપત્ની, આપણા મગજમાં એવું આવે કે આ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે તો પત્ની એક પોતાના પતિને બાંધી શકે રાખડી? તો એવું કહેવાય છે કે ઇન્દ્ર રાજાને પણ એના ધર્મપત્ની એક રક્ષા કાજે એક રક્ષા પોટલી બાંધી અને એના સહારે પોતે એક યુદ્ધ જીતી બતાવે છે, દાનવોને પરાસ્ત કરે છે. એટલે આ દિવસથી એમ માનવામાં આવે છે કે રક્ષાબંધનની શરૂઆત થઈ છે, પહેલી ત્યાં શરૂઆત થઈ છે. જ્યારે ભગવાન ભગવાને જ્યારે આપ કહો છો કે દસ અવતાર જે લેવાના હોય છે એમાંથી નવ ધારણ કરી દીધા છે. એમાં આપણે જો કહેવા જાઓ તો કે સૌથી પહેલું મત્સ્ય અવતાર, પછી કુર્મ અને પછી જે વરાહ અવતાર અને નરસિંહ અવતાર અને પછી એના પછી જે વામન અવતાર આવે છે. તો ભગવાને જે વામન અવતાર ધારણ કર્યો તો વામન અવતારમાં એક નાનો અવતાર કે જ્યારે બલિરાજા આખી પૃથ્વીને જીતવા માટે સક્ષમ બની ગયા હતા ત્યારે બલિરાજા એક દાનેશ્વરી રાજા તરીકે ઓળખાય છે કે જે માંગો એ આપી દે છે. તો ભગવાનને વામન અવતાર ધારણ કરીને બલિરાજા જોડે ખાલી એક ત્રણ ડગલા જમીન માંગી અને ત્રણ ડગલામાં આપણે જાણો છો કે આકાશ પાતાળ બધું માંગી લીધું, પછી પગ મૂકવો ક્યાં? ત્યારે બલિરાજાએ કહ્યું હતું કે મારા મસ્તક પર મૂકી દો. તો ભગવાને પોતાના મસ્તક પર પગ મૂક્યો તો બલિરાજા પાતાળમાં જતો રહેશે, પણ એને ભગવાનનો પગ છોડ્યો નહીં, ભગવાનને પણ સાથે લઈ જાય છે. ભગવાનને દયા આવે છે અને કહે છે કે મારા માંગવાથી તે મને આપ્યું છે તો તું જે માંગે હું તને આપવા માટે તૈયાર છું. તો બલિરાજાની ખાલી એટલી જ ઈચ્છા હતી કે સ્વયં ભગવાન છે, સ્વયં પરમાત્મા છે, તો કે મારા દ્વારપાળ બનીને ઊભા રહો. આમ ભગવાન સ્વયં ત્યાં ઊભા રહેશે. આ વાતની ખબર નારદજી દ્વારા જ્યારે લક્ષ્મીજીને મળી તો લક્ષ્મીજી ભગવાનને છોડાવવા માટે બલિરાજાને રાખડી મોકલે છે અને બદલામાં ભાઈને જે ભેટ આપવાની હોય છે તો બલિરાજા કહે છે લક્ષ્મીજીને કે તમે મારી જોડે શું ઈચ્છા રાખો છો, શું માંગો છો? ત્યારે કહે છે લક્ષ્મીજી દ્વારપાળ બનીને જે ભગવાન ઊભા છે એ અમને આપી દો. એટલે બલિરાજાના સમયથી આ એક તહેવારનું નામ રક્ષાબંધન બળેવ પણ કહેવાય છે કે ભાઈ એને બળેવ પણ કહી શકાય, બરોબર. પછી આગળ જતા જ્યારે રામા અવતાર થયું, ભગવાન શ્રી રામ, દશરથ રાજાને કોઈ સંતાન નહોતા, ત્યારે એમના ગુરુ મહારાજ એમને કહ્યું કે તમે પુત્ર કામેષ્ટી યજ્ઞ કરાવો. તો પુત્ર કામેષ્ટી યજ્ઞ કરાવવા માટે એવા ઉમદા યોગ્ય બ્રાહ્મણની જરૂર પડે. તો પહેલા આપણે જાણો છો કે આપણા વેદોમાં આઠ પ્રકારના વિવાહનો જે ઉલ્લેખ છે, એમાં અતિ ઉત્તમ વિવાહ જે ગણવામાં આવતા કે બ્રાહ્મણ જે આપણા ઘેર યજ્ઞ કરવા આવે અને એમને આપણી દીકરી પરણાવીએ તો સૌથી ઉત્તમ ગણાતું. તો દશરથ રાજાએ એક એવા યોગ્ય ઋષિની તપાસ કરી, તેમને શૃંગી ઋષિ મળે છે કે જેમણે પુત્ર કામેષ્ટી યજ્ઞ પૂરું કરી બતાવે છે અને એનાથી સફળતા પણ મળી. એટલે દશરથ રાજાને એક પુત્રી હોય છે જેનું નામ હોય છે શાંતા. એ શાંતાના લગ્ન દશરથ રાજા શૃંગી ઋષિ સાથે કરે છે અને પછી શાંતા જ્યારે ઘેર આવે છે તો પોતાના ભાઈઓને શ્રીરામજીને, ભરતભાઈ અને લક્ષ્મણજીને અને શત્રુઘ્નજીને જે રક્ષાબંધનની પોટલી બાંધે છે, રક્ષા પોટલી, એ પણ એ સમય કહેવાય છે કે રક્ષાબંધન ઉજવાતો હશે. પછી મહાભારત યુગમાં જ્યારે કૃષ્ણનો અવતાર, એ સમય પણ આપણે જાણો છો કે અભિમન્યુ સાત કોઠાનું યુદ્ધ જે લડવાનું હોય છે, પોતાની માના ગર્ભમાં છ કોઠા તો શીખી લે છે, સાત કોઠા બાકી રહે છે સાતમા નંબરનું. તો ત્યારે અભિમન્યુ જ્યારે અર્જુનજીની ગેરહાજરીમાં યુદ્ધ લડવા માટે જાય છે ત્યારે કુંતા માતા એને અમર રાખડી બાંધે છે. એટલે એક માતા કે એક દાદી પણ પોતાના પુત્ર કે પૌત્રને રાખડી બાંધી શકે છે, જેનાથી એક રક્ષા કવચ લાગે છે. પછી પંદરસો ને સત્યાવીસ થી લગાવીને પંદરસો પાંત્રીસનો જે ગાળો, પંદરસો ને છવ્વીસમાં અકબરના જે દાદા હોય છે બાબર, બાબર ભારત પર આક્રમણ કરે છે અને ભારતનો શાસક ઇબ્રાહિમ લોધી હોય છે અને પાણીપતનો પહેલો યુદ્ધ ખેલાય છે પંદરસો ને છવ્વીસમાં, એમાં બાબરનો વિજય થાય છે અને બાબર પછી દિલ્હીની ગાદી પર હુમાયુ બેસે છે. બાબરનું અવસાન પંદરસો ને ત્રીસમાં થાય છે. એટલે એ સમયે દિલ્હીનો મુગલ બાદશાહ હુમાયુનું રહેતો સમયગાળો. અને ચિત્તોડની મહારાણી રાણી કર્માવતી, કે જે આપણે કહી શકીએ કે ચિત્તોડના મહારાજા રાણા સાંગા હતા અને રાણા સાંગા પંદરસો ને સત્યાવીસમાં ખાનવાનું જે યુદ્ધ ખેલે છે, બાબર સામે એમનો પરાજય થાય છે. પછી ચિત્તોડનું શાસન એમના જ બે સંતાન જે કોઈ પહેલા મોટા વિક્રમસિંહ હોય છે અને નાના ઉદયસિંહ હોય છે. એટલે વિક્રમસિંહને ગાદી સોંપવામાં આવી હતી, પણ વિક્રમસિંહ એટલા શક્તિશાળી રાજા નહોતા, નાના હતા ઉંમર, એટલે એમનું શાસન એમના વતી એમના માતા અને રાણા સાંગાના ધર્મપત્ની કર્માવતી કરતા હતા. આ બાજુ ગુજરાતનો શાસક બહાદુર શાહ હોય છે અને બહાદુર શાહને ખબર પડી કે ચિત્તોડ પર હવે કોઈ પરાક્રમી શાસક રહ્યો નથી. એટલે પંદરસો ને તેત્રીસની સાલમાં બહાદુર શાહ ચિત્તોડ પર આક્રમણ કરે છે, જે ગુજરાતનો શાસક છે, અને એ સમયે દિલ્હી પર ગાદી હુમાયુની હોય છે અને ચિત્તોડ પર વિક્રમસિંહ શાસન કરતા હોય છે. એટલે બહાદુર શાહ યુદ્ધ લડવા માટે આવે છે, પણ કર્માવતીને ખબર પડી કે આપણે હમણાં ઘણા બધા યુદ્ધો લડ્યા છો, સંપત્તિનો અભાવ હશે, એટલે આપણે યુદ્ધ નહીં લડી શકો. એટલે બહાદુર શાહ જોડે સંધિ કરે છે અને રણથંભોરનો કિલ્લો એમને પાછો આપી દે છે કે તમે રણથંભોરનો કિલ્લો લઈ લો. એટલે યુદ્ધ શાંત થઈ જાય છે, બહાદુર શાહ રિટર્ન થઈ જાય છે. પણ જેમ આપણે જાણો છો કે સિંહ કે વાઘ એકવાર જો મનુષ્યનું લોહી ચાખી લે તો એને પછી મનુષ્ય પર આક્રમણ કરવાની એક ફાવતી મળી જાય છે કે મનુષ્યને જ શિકાર બનાવવો જોઈએ. એમ બહાદુર શાહને ખબર પડી કે વગર લડે જો આપણે કિલ્લો મળી જતો હોય તો ફરી બીજી વાર આક્રમણ કરીએ. એક વર્ષ પછી પંદરસો ને ચોત્રીસમાં ફરી આક્રમણ કરે છે અને એ સમયે કર્માવતીને ખબર પડી કે હવે લડ્યા સિવાય છૂટકો નથી, તો લડવું પડશે. એટલે પોતાની જોડે લશ્કર ઓછું હોય છે, એટલે દિલ્હીના રાજા હુમાયુ જોડે મદદ માંગે છે. જે સમયે હુમાયુ પોતાના એક એવા સમયમાંથી પસાર થતો હતો ત્યારે હિન્દુ રાજા એને મદદ કરેલી અને હિન્દુ રાજાના ઘેર એને જોયેલું કે રક્ષાબંધનનું ભાઈ બહેનનું પર્વ કેટલું કિંમતી હોય છે. એટલે હુમાયુ આ વસ્તુ જાણતો હતો, એટલે રક્ષાબંધન સ્વીકારે છે, રાખડી સ્વીકારે છે અને પત્ર લખીને કહે છે, સામે ભેટ પણ આપે છે કે હું મદદ કરીશ એમ. એટલે ત્યાંથી નીકળે પણ છે. પણ આવતા આવતા વાર લાગી જાય. એટલે અહીં આપણે જાણો છો કે એમની જોડે એક વિકલ્પ હોય છે સાકાનો. યુદ્ધમાં એક નિયમ છે કે જો આપણું લશ્કર ઓછું હોય અને આપણે જીતી ના શકો અને સામેવાળા દુશ્મનનું લશ્કર મોટું હોય તો એ સમયે એક શબ્દ અપનાવવામાં આવતો સાકા, કે સાકા કરશો આપણે. તો સાકામાં બે રીત હોય છે. જે સ્ત્રીઓ હોય છે જોહર કરે છે અને પુરુષો હોય છે કેસરિયા કરે છે. સ્ત્રીઓ શું કરે છે, એમને ખબર હોય કે પોતાના પતિની જે હયાતમાં અગ્નિકુંડ અગ્નિ પ્રગટાવે છે, મોઢામાં તુલસી મૂકે છે અને ભગવાનની પૂજા કરી અને પહેલા સ્ત્રીઓ જોહર કરી લે છે અને પછી પુરુષો કેસરી કલરના વાઘા પહેરી, કપડાં પહેરી અને પછી હાથમાં તલવાર લઈ અને પોતાના મહેલનો દરવાજો ખોલી અને મરતે દમ તક સુધી લડાય એટલું લડે છે, દુશ્મનને જેટલો નુકસાન પહોંચાડો એટલું પહોંચાડી શકે છે. તો આ વિધિ શાકાની કહેવાય છે. એટલે આમ આ યુદ્ધથી રાણી કર્માવતીએ જોહર કર્યું અને આ બાજુ રાજાઓએ કેસરિયા કર્યું એવું કહેવામાં આવે છે. તો હવે આપણે એમ થાય કે એ સમયે યુદ્ધનું નેતૃત્વ કોણે કર્યું? એ સમયે યુદ્ધનું નેતૃત્વ બાઘસિંહે કર્યું હતું. યાદ રાખજો, બાઘસિંહ રાણા સાંગાના ભાઈ પૃથ્વીસિંહ હતા. એમની દાસી હતી, દાસીના સંતાન હોય છે. જ્યાં સુધી ઉદેશી ગાદી ન પકડે ત્યાં સુધી એ સમયગાળા દરમિયાન બાઘસિંહને આ ઓડ આપવામાં આવી. ખાનવાના યુદ્ધમાં એ બાઘસિંહ લડે છે અને જીવી જાય છે. એ પોતે હજુ એક ચાન્સ તક મેળવે છે કે દેશની રક્ષા કાજ કરવા માટે. તો આમ રાણી કર્માવતીએ જે રાખડી મોકલી, ઇતિહાસ બે કરવટ લે છે અને કહે છે, કોઈ એમ કહે છે કે હુમાયુ આવે છે અને મધ્યપ્રદેશના ઇન્દોર સુધી પહોંચે છે, ગ્વાલિયર સુધી આવે છે ને પછી ને પત્ર મળે છે બહાદુર શાહનો કે હું ઇસ્લામ ધર્મનો પ્રચાર કરવા નીકળ્યો છું એટલે તમે મને રોકશો નહીં એમ. એટલે ઘણા ઇતિહાસમાં એવી કહાની દોરાવે છે કે હુમાયુ મદદ કરવા તૈયાર થતો નથી, હુમાયુ પાછો રિટર્ન થઈ જાય છે. અમુક કહાની એવી પણ આપણને કહે છે કે હુમાયુ આવે છે અને એ સમયે હુમાયુ બહાદુર શાહે જે મધ્યપ્રદેશમાં જે અમુક ઇલાકા જીતેલા હતા, માળવાનો જે કિલ્લો જે કહેવાય છે, તો એને પરાસ્ત કરી ત્યાં લડવાની શરૂઆત કરે છે. ને આ બાજુ બહાદુર શાહ યુદ્ધ જીતી જાય છે. કે પછી મધ્યપ્રદેશ તરફ પ્રયાણ કરતો હોય છે, વચ્ચે આપણું દીવ દમણ જે આવે છે, તો દીવ દમણમાં એ સમયે ફિરંગીઓ પોર્ટુગીઝોનો સમય શાસન હોય છે અને પોર્ટુગીઝો જોડે જાય છે અને પોર્ટુગીઝો સંધિ કરવા માટે જાય, જે નાવમાં બેસીને જાય છે પોર્ટુગીઝોને દરિયામાં ફેંકી દે છે, એટલે બહાદુર શાહનું અવસાન થઈ જાય છે અને હુમાયુ રિટર્ન ફરી જાય છે કે હું પહોંચીશ એના પહેલાં તો બધું પતી ગયું હતું એમ. એટલે આમ એ સમય પણ કે એક મુસ્લિમ સરદાર પણ રક્ષાની કિંમત સમજતા હતા. જેમ આપણે આગળ વધો છો એમ ધીરે ધીરે આપણે એમ દેખાય છે કે એક દરિયા ખેડૂ પણ કહેવાય છે, જે દરિયામાં પોતાનો વ્યવહાર કરતા હોય છે, મત્સ્યપાલન કરતા હોય છે, એ જાણે છે કે અષાઢ સુદ બીજના દિવસે દરિયો ખૂબ તોફાને ચડે છે, એટલે દરિયો ખેડવાનું ટાળે છે. એ દરિયો શાંત ક્યારે થાય છે? તો શ્રાવણ સુદ પૂનમના દિવસે થાય છે. અને ધીરે ધીરે શાંત થાય એટલે જે દરિયો ખેડતા હોય છે એ એક શ્રીફળ અર્પણ કરીને દરિયાદેવની પૂજા કરે છે. એટલે એમ આને નાળિયેરી પૂનમ પણ કહેવાય છે. ને આજે બી આપણે જાણો છો કે બેન આપણા ઘેર રક્ષાબંધન બાંધવા માટે આવે છે તો સાથે એક શ્રીફળ પણ લઈને આવે છે. આમ આગળ જતા જતા ધીરે ધીરે આખી આધુનિક યુગ તરફ જાઓ છો તો આજે આપણે કહો છો કે બેન એક ભાઈને રાખડી બાંધે છે અને સામે પોતાના રક્ષાની એક વચન માંગી લે છે. બરોબર? એક બાજુ આપણે જોવો છો કે આપણા ઘેર જે સાધન હોય, વાહનો હોય છે, તેને બી આપણે બેન દ્વારા કે આપણી માતા દ્વારા આપણે રાખડી બંધાવો છો, જેથી આપણી રક્ષા ના પર રહે. આપણે આપણા ભગવાનને પણ એક રાખડી બાંધો છો. અને જે આ પૃથ્વી પરના ભૂદેવો કહેવાય છે, તો આ ભૂદેવો પણ આપણા ઘેર આવે છે અને આપણે રાખડી બાંધે છે. મિત્રો, આપણે કોઈ મંદિરમાં દર્શન કરવા જાઓ ત્યારે મંદિરમાં પણ આપણે જે ભગવાનને પગે લાગો છો અને જે ભૂદેવતા બેઠા હોય છે એ મોળી તોડી અને આપણે બાંધે છે, એમાં પણ આપણે એમ કહેવાય છે કે આપણે મંદિરની આપણી રક્ષા આવી ગઈ છે. એટલે રક્ષાબંધનનું મહત્વ ખૂબ છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ યુગો યુગ સુધી આ ભાઈ બહેનનો જે પ્રેમનો પ્રતીક છે એ જળવાતો રહે. અને આપણે જાણો છો કે આજે દ્વારકાધીશ ભગવાન, પછી ભગવાન શ્રી રામજી અયોધ્યામાં બેઠા છે, તો એમના માટે તો સ્પેશિયલ રાખડી મોટી મોટી બનાવવામાં આવે છે અને એમને પણ અર્પણ કરવામાં આવે છે. ભારતની મહિલાઓ, બહેનો આપણી દેશની જે રક્ષા કરે છે, સેવા ચાકરી કરે છે, આપણા જવાનો જે દેશની બોર્ડર પર બેઠા છે, સીમાઓ પર બેઠા છે, એમને પણ આપણે રાખડી બાંધો છો કે જેથી આપણી એક રક્ષા થાય છે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણું આ તહેવાર જે રક્ષાબંધનનું છે એ શુભમય બને. જય દ્વારકાધીશ.